આજે આપણે એક એવી વનસ્પતિ વિશે જાણકારી લઈશું જે આપણા આજુબાજુ સરળતાથી મળી શકે છે, પરંતુ તેના ફાયદા વિશે આપને ખબર જ નથી. તો આયુર્વેદમાં મહત્વપૂર્ણ ગણાતી ઔષધીય વનસ્પતિ ત્વચા, વાળ અને શરીરની સમસ્યાઓ માટે એક કુદરતી ઉપાય પૂરો પાડે છે. ચાલો જોઈએ કે આ ગાડરડીના પાન, મૂળ અને તેના ફળ આપણી રોજિંદા જીવનમાં કઈ રીતે ઉપયોગી અને લાભકારી બને છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ગાડરડી એક એવો ઔષધીય છોડ છે જે ગામડામાં, ખાસ કરીને વનવગડામાં સરળતાથી જોવા મળે છે. તો તેની સાથે જાણકારી ન હોવાના કારણે જ તેના લાભો લઈ શકતા નથી. તો ઔષધીય છોડ એન્ટી એજિંગ, બળતરાને ઓછી કરવામાં અને જલ્દીથી ઘા રૂજાવવામાં તેમજ જાંબલી વિકિરણોના પ્રભાવને ઓછો કરવાનો ગુણ ધરાવે છે. અને આ સાથે જ આયુર્વેદમાં ગાડરડીનું ખૂબ જ મહત્વ છે. તો ગામડાઓમાં ખેતરો અને ખડની સાથે ઉગતા કાંટાળા છોડને ગામડાઓમાં લોકો ગાડરડીના નામથી ઓળખે છે અને જેનું બોટનિક નામ કાકલબર છે. તો ફળોના પદાર્થ કોલેજન નામના પ્રોટીનના ઉત્પાદનને તે પ્રભાવિત કરે છે અને ત્વચામાં લચીલાપણું અને તેમાં રહેલી કરચલી રોકવામાં તેની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો આ સાથે જ નિષ્ણાંતોનું કહેવું છે કે છોડમાં વધારે એન્ટીઓક્સિડન્ટ અથવા તો એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે અને આ સાથે જ તેમાં ઘા ભરાવાની ક્ષમતા પણ વધારે છે. આવો જ પ્રભાવ અન્ય ગુણોમાં પણ જોવા મળે છે અને ઔષધીય છોડ આપણે આજુબાજુમાં જ જોવા મળી જાય છે, પરંતુ આપણે તેનો ઉપયોગ જાણતા નથી. જ્યારે આ છોડ અને તેનો લેપ લગાવવાથી ચહેરા પરની કરચલીઓ કાયમ માટે દૂર થઈ જાય છે અને માથામાં પડેલ ટાલ અથવા તો ખરતા વાળ છે તે પણ તેના માટે ઉત્તમ વનસ્પતિ સાબિત થાય છે. તો આયુર્વેદના જણાવ્યા અનુસાર ગાડરડીના વનસ્પતિના પાન, મૂળ, કાંટા અને આ સાથે જ તેમના ફળ ઔષધીય દવાઓ બનાવવામાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. અને આ વનસ્પતિ મૂત્રવર્ધક છે અને પિત્તનાશક ગણાય છે. તો માથાના દુખાવા અને કાનના દુખાવામાં ગાડરડી અક્ષીર ઉપાય છે. એટલે કે જો તમને સતત માથાનો દુખાવો રહેતો હોય અથવા તો કાનમાં પણ દુખાવો રહેતો હોય તો ગાડરડીની 10 માળા બનાવીને પહેરવાથી તેમાં ખૂબ જ રાહત મળે છે. અને આ સાથે જ આ ઉપરાંત ઓછા સમયમાં ઘા ભરાવા માટે પણ આ છોડ ઉપયોગી સાબિત થાય છે. અને એટલું જ નહીં, આયુર્વેદિક દવા બનાવવામાં તેનો એક અંશ ભેળવવામાં આવે છે. અને આ સાથે જ જો ધાધર, ખરજવા જેવી કોઈ બીમારી હોય તો વનસ્પતિના પાનની પેસ્ટ બનાવીને તે જગ્યા પર લગાવવાથી રાહત મળે છે. તો મિત્રો, ગાડરડી વનસ્પતિ ઔષધીય શાસ્ત્ર મુજબ ખૂબ જ ઉપયોગી ગણાય છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.